ભારતના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે પંચોતેરમો જન્મદિવસ દેશભરમાં વિવિધ રીતે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે VADODARA મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડા અંતર્ગત સ્વચ્છોત્સવની ઉજવણીનો પ્રારંભ મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતેથી કરવામાં આવ્યો હતો. સ્વચ્છતાના આગ્રહી એવા દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસેથી સ્વચ્છતા અભિયાન આદરવામાં આવ્યું હતું. આ અવસરે વિધાનસભાના દંડક Balkrishna Shukla, municipal commissioner Arun Mahesh Babu, mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સ્થાનિક કાઉન્સિલરો અને સફાઈ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા તથા સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું. ઉપસ્થિત સૌએ VADODARAને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે કાર્ય કરવાના શપથ લીધા હતા. ત્યારબાદ ગાંધીનગર ગૃહ વિસ્તારની સાફ સફાઈ કરવામાં આવી હતી. હાથમાં ઝાડુ લઈને સફાઈ કરી હતી અને એકત્ર થયેલ કચરાને કચરાની ગાડીમાં ભર્યો હતો.
અ, નમસ્તે, મીડિયાના મિત્રોને આભાર. આજે દેશભરમાં માનનીય વડાપ્રધાનશ્રીનું જન્મદિવસ નિમિત્તે અ, સ્વચ્છતા હી સેવા અને સ્વચ્છોત્સવની શુભારંભ કરી રહ્યા છે. આખા દેશભરમાં તમામ સિટી, તમામ ડિસ્ટ્રિક્ટ, તમામ ગ્રામ અ, પંચાયતમાં, નગરપાલિકાઓમાં આજે સ્વચ્છતાની ઝુંબેશ શરૂ કરવાના છે. એક મહિનાનું આ ઝુંબેશ કાર્યક્રમ અ, લગભગ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ચાલવાનો છે. અ, VADODARA મહાનગરપાલિકા દ્વારા આના પછી પણ એને ચાલુ રાખવા માટે અમે નક્કી કર્યું છે. આજે આપણા સફાઈ મિત્રો માટે પણ એક માન સન્માનનો દિવસ છે. એમની હેલ્થ ચેકઅપ પણ અમે દરેક community health centre, public health સેન્ટરમાં કરવા, અર્બન હેલ્થ સેન્ટર્સમાં કરવાના છે. આજે તમામ પદાધિકારીઓ, બાલુભાઈ શુક્લા, મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર શ્રી અ, ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સાંસ્કૃતિક સમિતિ શીતલ વ્યાસ અને સ્થાનિક કોર્પોરેટર્સ અને તમામ પદાધિકારીની હાજરીમાં આજના કાર્યક્રમ અહીંયા કરવામાં આવી રહ્યા છે.
દાદા, માઇક ઉપર જાન તો.
આનાથી વડોદરાવાસીઓને એક સારું મેસેજ આપવા માંગીએ છીએ કે આ સ્વચ્છતા ફક્ત વીએમસીનો એક જવાબદારી નથી, તમામ અ, પદાધિકારીઓ, અધિકારીઓ સાથે મળીને, સિવિલ સોસાયટી સાથે મળીને કામગીરી કરવાનું છે. વીએમસી તો તમે ગંદકી કરશો તેને સાફ તો કરશે જ, પણ અમે વિનંતી કરીએ છીએ કે વડોદરાવાસીઓ, તમે બિહેવિયરલ ચેન્જમાં તમારે સ્વચ્છતા રાખવું જોઈએ. જાહેર જગ્યામાં ગંદકી ના કરો. જાહેર જગ્યામાં ગંદકી કરે તો અમે દંડનીય પ્રક્રિયા પ્રક્રિયા પણ હાથ ધરીશું, પણ પહેલા દંડનીય પ્રક્રિયા કરતા અમે સમય આપીશું. તમારી માનસિકતા બદલવાનું, જાહેર જગ્યામાં ગંદકી ના ફેલાવવા માટે વિનંતી કરીએ છીએ. અને તમે જાહેર જગ્યામાં ગંદકી કરવા કરતા અમે ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમને પણ સ્ટ્રેન્થન કરીશું, બીટ ટુ બીટ ક્લિનિંગને પણ સ્ટ્રેન્થન કરીશું અને રાત્રિ સફાઈ માટે બે વાર સફાઈનું પણ કાર્યક્રમ અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ. સિસ્ટમને થોડું સ્ટ્રેન્થન કરીશું એટલે આવનારા દિવસોમાં તમામ જગ્યામાં પબ્લિક પ્લેસીસને અલગ અલગ railway station, bus station, public spaces, આ બધાને અમે સાફ કરવાના છે. મીડિયાના મિત્રોને પણ અમે વિનંતી કરીએ છીએ, આ મેસેજ સારી રીતે પબ્લિકમાં લઈ જજો, જેથી કરીને વડોદરાવાસીઓ પણ આપણે સાથે જોડી શકીએ. અને પચીસ સપ્ટેમ્બરના રોજ પાંચ લાખ વડોદરાવાસીઓ એકસાથ ફિલ્ડમાં ઉતરીને આ સિટીને સફાઈ કરવાનું છે. આખા દેશમાં પણ આ ઝુંબેશ ચાલવાનું છે. એક સાથે મળીને VADODARA, GUJARAT અને આખા દેશને અમે સ્વચ્છ બનાવીએ, વિકસિત ભારતનું સ્વપ્નને અમે સાકાર આપીએ, એના માટે હું તમને તમામને વિનંતી.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો પંચોતેરમો જન્મદિવસ અને હંમેશા જ્યારથી એમણે પ્રધાનમંત્રી તરીકે દેશના પદભાર સંભાળ્યો હોય કે GUJARAT ના મુખ્યમંત્રી તરીકે હોય, સ્વચ્છતા તે તેમનો આગ્રહ રહ્યો છે. સ્વચ્છતાના માર્ગે સ્વાસ્થ્ય સમૃદ્ધિનો વૈભવ પ્રત્યેક નાગરિકને મળે તે માટે તેમનું યોગદાન અનુપમ રહ્યું છે. ત્યારે આજ રોજ તેમના જન્મદિવસ નિમિત્તે આજે સત્તરમી સપ્ટેમ્બરથી લઈ અને બીજી ઓક્ટોબર અને બીજી ઓક્ટોબરથી લઈને એકત્રીસ ઓક્ટોબર આમ સ્વચ્છોત્સવ નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર શહેરના વિવિધ વિભાગોમાં વિવિધ કાર્યક્રમોના આયોજન કરી અને સ્વચ્છતાની એક મુહિમ ચલાવવામાં આવશે. આગામી સમયમાં આ કાયમી ધોરણે આ રીતેની સફાઈ થાય અને VADODARA શહેરને સ્વચ્છ, સુંદર અને લોકોને સ્વચ્છતાના માર્ગે સ્વાસ્થ્ય અપાઈ શકીએ તે દિશામાં VADODARA મહા VADODARA મહાનગરપાલિકા દ્વારા જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જે કાર્યક્રમનું સ્વચ્છોત્સવનું આજરોજ શુભારંભ કરવામાં આવ્યું. જુબેલી બાગની સામેના વિસ્તારમાં જે આપણું માર્કેટ છે ત્યાંથી સફાઈ કરી અને આ સ્વચ્છોત્સવ કાર્યક્રમનું શુભારંભ.